હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વરસાદમાં ખાવાની મોજ પડાવી દે તેવા ગરમા ગરમ મેથીના ગોટા અને તેની સાથે ખવાતી ખાટી મીઠી કઢીની રેસીપી. આ ગોટા અમારા મહેસાણા સાઈડની એક સ્પેશિયલ રેસીપી છે, જે ઉપરથી થોડા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર હોય છે. સાથે જ તેની સાથે ખવાતી એક સ્પેશિયલ ખાટી મીઠી કઢી પણ આજે આપણે બનાવીશું. તો બધા જ ગુજરાતીઓના ફેવરેટ એવા આ મેથીના ગોટા ચાલો બનાવીએ. તો સૌપ્રથમ લગ્ન પ્રસંગમાં મળે તેવા મેથીના ગોટા બનાવવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો તેની માટે આપણે 1 ચમચી જેવી વરિયાળી લેવાની છે, 1 ચમચી જેવા આખા ધાણા લેવાના છે અને તેની સાથે અડધી ચમચી જેવા કાળા મરી લેવાના છે. હવે આ બધી જ વસ્તુને આપણે દરદરી વાટી લેવાની છે. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, થોડીક આપણે વાટી લઈશું તેને. આ રસોઈયા કે ફરસાણવાળાની એક સિક્રેટ ટિપ્સ છે ફ્રેન્ડ્સ. આ રીતે મસાલાને આપણે થોડાક દરદરા વાટી અને ગોટાની અંદર એડ કરીશું તો ગોટાનો ટેસ્ટ 100 ગણો વધી જાય છે. હવે સૌપ્રથમ ગોટા બનાવવા માટે મેં આ 2 કપ જેવો ઘરનો ચણાનો લોટ લીધો છે. વજનમાં માપીએ તો આ 500 ગ્રામ જેવો લોટ છે અને આ લોટ મેં ઘરમાં ઘંટીમાં પીસેલો જ લોટ લીધો છે. તેની માટે આપણે પેકેટના બેસનનો ઉપયોગ બિલકુલ પણ નહીં કરવાનો. હવે જે આપણે મસાલો બનાવીને રાખ્યો હતો તે અંદર એડ કરી દઈશું. તેની સાથે 2 તીખા મરચાં ઝીણા કટિંગ કરીને એડ કરી દેવાના છે. 1 ચમચી આપણે મીઠું એડ કરી દઈશું. 1 ચમચી જેવો અજમો આ રીતે હાથેથી મસળી અને અંદર એડ કરી દેવાનો છે. બેસનની કોઈ પણ વસ્તુ બનાવીએ તો અજમો ચોક્કસથી એડ કરવો ફ્રેન્ડ્સ. હવે તેની સાથે આપણે 2 ચમચી જેવી દળેલી સાકર અથવા તો ખાંડ એડ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, આ ભજીયાની અંદર આપણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. તો લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. હવે તેની અંદર મેં આ 200 ગ્રામ જેવી લીલી મેથીને ધોઈ અને ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે, તે અંદર એડ કરી દેવાની છે. મેથીના ગોટાની અંદર મેથીનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, જેથી મેથીના ગોટાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે ગોટા માટેનું બેટર બનાવી લઈશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ગોટા માટેનું આપણે બેટર બનાવી લેવાનું છે. આ બેટરને આપણે વધારે પડતું પતલું કે એકદમ કઠણ પણ નથી રાખવાનું, મીડિયમ થીક રાખવાનું છે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે.
હવે આ બેટરને મેં હાથથી પણ બરોબર એકદમ સરસ મિક્સ કરી લીધું છે, જેથી આપણું બેટર લમ્સ ફ્રી અને એકદમ સ્મૂથ બનીને તૈયાર થાય. આ રીતે મીડિયમ થીક બેટર આપણે બનાવવાનું છે. હવે તેને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ગોટા સાથે ખવાતી સ્પેશિયલ ખાટી મીઠી કઢી અથવા તો ચટણી બનાવીને તૈયાર કરી લઈશું. તો તેની માટે એક બાઉલની અંદર મેં 2 ચમચી ભરીને ચણાનો લોટ એડ કર્યો છે. તેની સાથે મેં એક મોટો કપ ભરીને પાણી એડ કર્યું છે. જો તમે વાટકીના માપથી લેતા હોય તો તમારે 2 વાટકી ભરીને પાણી એડ કરવાનું છે. આ જે મેજરમેન્ટ કપ હોય છે તે થોડાક મોટા હોય છે, એટલે તમે 2 નાની વાટકી ભરીને પાણી એડ કરી દેવાનું. હવે બરોબર મિક્સ કરી લઈશું. હવે એક પેનની અંદર આપણે 1 ચમચી જેવું તેલ એડ કરી દઈશું. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી જેવી રાઈ એડ કરી દઈશું. રાઈને થોડીક વાર ફૂટવા દઈશું. હવે રાઈ આપણી ફૂટવા લાગી છે તો તેની અંદર થોડીક હિંગ એડ કરી દઈશું. પિંચ આપણે હિંગ એડ કરી દેવાની છે. હવે તેની અંદર આપણે થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. હવે તેની અંદર થોડાક આખા ધાણા એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે એક નંગ લીલા મરચાંને ઝીણું કટિંગ કરીને એડ કરી દેવાનું છે. હવે બધી જ વસ્તુને આ રીતે થોડીક વાર માટે સાંતળી લઈશું. માત્ર એક જ મિનિટ આપણે સાંતળવાનું છે. હવે તેની અંદર આપણે જે પાણી અને ચણાના લોટનું મિક્સચર બનાવીને રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે એક થોડીક પિંચ આપણે હળદર એડ કરી દઈશું. એક ચપટી જેવી હળદર એડ કરવાની છે. અડધી ચમચી આપણે મીઠું એડ કરી દઈશું. એકવાર આ રીતે હલાવી અને બરોબર મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું. એક મોટી સાઇઝના લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. હવે તેની અંદર આપણે એક મોટો ગાંગરો ગોળનો એડ કરવાનો છે, જેથી આપણી કઢી ખાટી મીઠી બને. લીંબુ અને ગોળ એડ કરવાથી આપણી કઢી એકદમ સરસ ખાટી મીઠી બનીને તૈયાર થશે. હવે કઢીને આપણે થોડીક વાર માટે ઉકળવા દઈશું. હવે આ કઢી ઉકળ્યા પછી મને થોડીક ઘટ લાગે છે, તો તેની અંદર મેં અડધો કપ જેવું ફરીથી પાણી એડ કર્યું છે. હવે ફરીથી આપણે તેને 5 મિનિટ માટે ઉકાળી લઈશું. આ રીતે હલાવતા રહીશું અને કઢીને આપણે 5 મિનિટ માટે ફરીથી ઉકાળી લેવાની છે. તમારે જે રીતની કઢી જાડી કે પતલી જોઈતી હોય તે રીતે તમારે પાણી એડ કરવાનું. આ કઢી બનાવવા માટે એમાં ટોટલ 1.5 કપ જેવા પાણીનો ઉપયોગ કર્યો છે. તો આપણી સરસ મજાની એવી ખાટી મીઠી કઢી બનીને તૈયાર છે. આ રીતની આપણે મીડિયમ થીક કઢી રાખવાની છે. હવે ગેસ બંધ કરી દઈશું. એક બાજુએ મેં તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું હતું. તેલ આપણું થોડું ગરમ થાય તેમાંથી 1 ચમચી જેવું તેલ આપણે બેટરની અંદર એડ કરી દઈશું.
આ રીતે થોડુંક ગરમ તેલ બેટરની અંદર એડ કરવાથી આપણા ગોટા એકદમ પોચા બનીને તૈયાર થાય છે. તેને બરોબર મિક્સ કરી લઈશું. હવે તેની અંદર હાફ ટીસ્પૂન આપણે ખાવાનો સોડા એડ કરીશું. અડધી નાની ચમચી ભરીને ખાવાનો સોડા એડ કર્યો છે મેં. તેની ઉપર આપણે એક લીંબુનો રસ નીચોવી દેવાનો છે, જેથી સોડા આપણો એક્ટિવેટ થઈ જશે. વધારે પડતો સોડા બિલકુલ પણ એડ નહીં કરવાનો, નહીંતર ગોટા તળતી વખતે ગોટા આપણા તેલને વધુ પડતું એબ્ઝોર્બ કરી લે છે અને આપણા ગોટા ઓઇલી બનીને તૈયાર થાય છે. હવે આ રીતે બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું. તો આપણું ગોટા માટેનું એકદમ પરફેક્ટ બેટર બનીને તૈયાર છે. નહીં વધારે પડતું પતલું કે નહીં વધારે પડતું થીક, આ રીતનું પરફેક્ટ બેટર આપણે બનાવવાનું છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ ગોટાને તળવાના છે. તો આ રીતે વન બાય વન બધા જ ગોટા આપણે મૂકી દઈશું. હું અત્યારે થોડીક મોટી સાઇઝના ગોટા બનાવી રહી છું, તમે તમારી ચોઈસથી થોડાક મોટા કે નાના પણ કરી શકો છો. આ રીતે વન બાય વન બધા જ ગોટા આપણે મૂકી દઈશું. તેલ આપણું એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ગોટાને તળવાના છે. જો હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે ગોટાને તળીશું તો ગોટા આપણા ઉપરથી તો તળાઈ જશે, પરંતુ અંદરથી કાચા રહી જાય છે, એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. હવે ગોટા આપણા થોડાક તળાય એટલે તેને આ રીતે ફેરવી ફેરવીને આપણે બધી જ બાજુએથી તળી લેવાના છે. આ રીતે આપણે ફેરવી ફેરવી અને બધી બાજુએથી એકદમ સરસ ગોટાને તળી લઈશું. હવે 5 જ મિનિટની અંદર આપણા ગોટાનો કલર ચેન્જ થઈ ગયો છે. આ રીતનો થોડોક લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ગોટાને તળવાના છે. તો આપણા સરસ મજાના એવા મેથીના ગરમા ગરમ ગોટા બનીને તૈયાર છે. તેને આપણે નીકાળી લઈશું. આ રીતના આપણે લાઇટ ગોલ્ડન કલરના જ ગોટાને તળવાના છે, વધારે પડતો ડાર્ક કલર બિલકુલ પણ નથી કરવાનો. તો આપણા સરસ મજાના એવા ગરમા ગરમ મેથીના ગોટા બનીને રેડી છે. તેને એક પ્લેટની અંદર નીકાળી લઈશું. હવે એ જ રીતે આપણે બીજા ગોટાને પણ તળી લઈશું. ફ્રેન્ડ્સ, વરસાદમાં મોજ પડાવી દે એવા ગરમા ગરમ ગોટા અને કઢીની આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે.
તો વરસાદની સિઝનમાં આપણા ગુજરાતીઓને મોજ પડાવી દે એવા ગરમા ગરમ મેથીના ગોટા અને ખાટી મીઠી કઢી બનીને રેડી છે ફ્રેન્ડ્સ. ગોટા હોય તો તળેલા મરચાં તો હોય જ, તો ગરમા ગરમ ગોટાને મેં કઢી અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર આપણા આ ગોટા બન્યા છે. તમે પણ મારી આ રીતથી ગોટા બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.